નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અંધદ્રષ્ટા બાબા વેંગાની ભવિષ્યવાણી વિશ્વભરના લોકોને ધ્યાન ખીંચ્યું છે. તેમની ભવિષ્યવાણીમાં ભય, રહસ્ય અને રોમાંચનો સમાવેશ થાય છે, જેના કારણે તે ચર્ચાનો વિષય બને છે. બાબા વેંગાનું અવસાન ઓગણીસો ને સન્નુંમાં થયું હતું, પરંતુ એવું કહેવામાં આવે છે કે તેમને પાંચ હજાર ઓગણએંસી એડી સુધીમાં આગાહીઓ કરી હતી. જો કે આને સમર્થન આપવા માટે કોઈ લેખિત પુરાવા કે દસ્તાવેજો ઉપલબ્ધ નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બાબા વેંગાની ભવિષ્યવાણીમાં કુદરતી આફતો, ત્રીજા વિશ્વયુદ્ધ, માનવજાતનો પતન અને વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રગતિનો સમાવેશ થાય છે. બે હજાર છવ્વીસ માટે તેમની ભવિષ્યવાણીઓમાં એક સોશિયલ મીડિયા પર ભારે ઉત્તેજિત પેદા કરી છે. બાબા વેંગાએ મતે બે હજાર છવ્વીસ અને બે હજાર અઠ્યાવીસની વચ્ચે વિશ્વભરમાં દુષ્કાળનો અંત આવશે અને ચીન આર્થિક અને લશ્કરી શક્તિના યુનાઇટેડ સ્ટેટથી પાછળ છોડી દેશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અદ્ભુતપૂર્વક પ્રગતિ થશે. વધુમાં તેમણે આ સમયગાળા દરમિયાન ત્રીજા વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિની શક્યતા પણ આગાહી કરી છે. બાબા વેંગાની કેટલીક ભવિષ્યવાણીઓ જે સાચી પડી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.